નમસ્કાર મિત્રો, GP Seriesમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા તાલુકા પંચાયત છે અને ખેડા તાલુકા પંચાયત આગળ અત્યારે ખેડા તાલુકાના કલોલી પાસે આવેલા નાનીકલોલી ગામની અનેક ગૃહિણીઓ રજૂઆત માટે આવી છે. અને આ બહેનોના જણાવ્યા પ્રમાણે કલોલી ગામથી નાનીકલોલી ગામ જવાનો રસ્તો છે તે અત્યારે ચોમાસામાં ભયંકર દુર્ગમ બન્યો છે. કીચડને માટીના થર જામેલા છે. અને આ જો સેવા સદન ખેડા તાલુકાના બહાર એક હોર્ડિંગ લગાવ્યું છે. સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી આપણા ખેડા જિલ્લામાં થઈ હતી અને પાયાની રોડ રસ્તા જેવા પાયાની પ્રાથમિક સુવિધા માટે આપણા ખેડા જિલ્લામાં જ, ખેડા તાલુકામાં જ નાગરિકો, ગૃહિણીઓ ખાસ કરીને વલખા મારી રહ્યા છે. બહેનો આટલી મોટી સંખ્યામાં, અત્યારે ગરમી છે તેમ છતાં નાના મોટા બધા જ મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે અને કેટલાક બહેનો નાના નાના બાળકો સાથે આવ્યા છે, કારણ કે રોડ રસ્તાથી ના પ્રશ્નથી ખૂબ જ ત્રસ્ત છે તેઓ. ખૂબ જ આક્રોશ હતો અને આપણને જોઈ ગયા તો એમણે બોલાયા કે અમને આ રસ્તાનો પ્રશ્ન છે તો તમે અમને સહકાર આપો. એટલે આપણે થોડું એમનું કવરેજ કર્યું છે. હવે એમની પાસેથી આપણે થોડી માહિતી મેળવીએ કે શું પ્રશ્ન છે. કયા ગામથી આવ્યા? કયું ગામ? નાની કલોલી. અને કેમ આવ્યા છો?
રસ્તા માટે.
આ શું તકલીફ છે?
અમારા બાળકો નિશાળ બહુ તકલીફ પડે છે.
તકલીફ બહુ પડે, ઇમરજન્સી હોય તો 108.
અડધા છોકરા તો નિશાળે નહીં જતા.
પણ શું શેની તકલીફ છે? રસ્તો. હા, કયો રસ્તો? આમ ક્યાંથી ક્યાં જવાનું?
મેન રસ્તો હોય
નાની કરોલી સુધીનો રસ્તો સાહેબ.
કલોલીથી નાની કલોલીનો રસ્તો છે. શું તકલીફ પડે છે એમાં રસ્તામાં? અચ્છા, કીચડ ને બધું થાય છે.
ભણાવવા તૈયાર નહીં.
હા, શું થાય છે?
ના પાડે છે કે અમે ચમના આવીએ કે
બરોબર.
છોકરા સાયકલો લઈને પડી જાય નીચે.
એવો રસ્તો જ નહીં ને બાળકો ભણાય એવો નહીં.
108. હા.
બહુ પરેશાન થાય છે લોકો.
ગાડીવાળા કે રોડ ઉપર લઈને મોટી કરોલી લઈને આવો એમ કે છે.
હા હા
નાની કરોલી.
નાની કરોલી સાધન નહીં આવતો.
બસ, હા હા.
સુવિધા કરો.
બધા પરિવાર એક જ છે.
અમે રસ્તાના માટે આયા.
કેટલા કેટલા ઘર છે નાની કલોલીમાં? 300 ઘર છે. અને પ્રાથમિક શાળા કેટલા ધોરણ સુધી છે?
1 થી 5.
1થી 5 છે. અને આ સમસ્યાને લીધે દીકરીઓને ભણવા મોકલતા નથી બહાર.
ભણવામાં તકલીફ થાય છે. 1 થી 5 સુધી જ ધોરણ છે.
દીકરીઓ બહાર મોકલી શકાતી જ નહીં સાહેબ અમારા.
ભણવામાં બહુ છોકરીઓને તકલીફ થાય છે સાહેબ.
રસ્તો રાશી એક તો પાછો.
રસ્તો એટલો ખરાબ છે.
એટલે અત્યારે તમે અહીંયા ખેડા આવ્યા છો તાલુકામાં વિનંતી કરવા માટે, અરજી આપવા માટે, બરોબર?
કરવા માટે આયા.
બરોબર. તમે સમજી શકો છો, આટલી મોટી સંખ્યામાં બહેનો કલોલી જે કંતરિયાળ ગામ છે ત્યાંથી રજૂઆત માટે ખેડા તાલુકામાં આવ્યા છે. એટલે એમના માટે રોડનો પ્રશ્ન પ્રાણ પ્રશ્ન કહી શકાય. નાના બાળકો સાથે તમે જુઓ, અને ગરમી પણ જબરજસ્ત છે અને આક્રોશ પણ બહેનોનો ઘણો બધો છે. તેમ છતાં તેઓ દુઃખોત્સવ મનાવી રહ્યા છે, પરંતુ ઉત્સવની રૂપે જ અત્યારે આવ્યા છે એમ માની શકાય. ભાઈ, રોડ રસ્તાનો પ્રશ્ન છે એટલે આપણે ઉત્સવ જેમ જ આપણે તાલુકામાં રજૂઆત કરીએ. ઉત્સવમાં જેમ બધા ભેગા થાય ને એ રીતે જ અહીંયા બધા ઉત્સવ મનાવતા હોય એ રીતે જ દુઃખોત્સવ મનાવવા માટે અહીંયા આવ્યા છે. અને બધા જ બહેનો તાલુકાની અંદર આવ્યા છે. મોટી સંખ્યામાં બહેનો બધા છે. તમે જુઓ, કમનસીબીથી અહીંયા આ હોલ જે જગ્યા છે બહાર, ત્યાં પંખો પણ બંધ છે. એટલે અત્યારે આ બહેનો આટલી બધી મોટી સંખ્યામાં છે ને ગરમી છે અને પંખો બંધ છે, એટલે તેમ છતાં રજૂઆત માટે આવ્યા છે. તો તે બધા બહેનો અહીંયા બેઠા હતા અને પીવાના પાણીની પણ તકલીફ છે. તાજેતરમાં જ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા ખેડા તાલુકા સેવા સદનમાં, તો એમણે નાગરિક સુવિધા માટે, અરજદારોની સુવિધા માટે પીવાનું પાણી, બેસવાના બોકડા, બેઠક વ્યવસ્થા હોવી જોઈએ એવી ખાસ એમણે આગ્રહ રાખ્યો હતો. અને અત્યારે આ બેસવાની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી. બહેનો દ્વારા આ આવેદનપત્ર તૈયાર કર્યું છે. ખેડા તાલુકા વિકાસ અધિકારીને સંદર્ભે એમને જોગ અરજી તૈયાર કરી છે, પરંતુ તાલુકા વિકાસ અધિકારીશ્રીના જણાવ્યા પ્રમાણે રોડ ખાતાનો પ્રશ્ન છે, એટલે આ અરજી એવો તો અહીંયા સ્વીકારી લેશે એક અરજી, પરંતુ એની રજૂઆત આ માતર ખાતે આવેલી રોડ ખાતાની કચેરીમાં આપવા માટે તાલુકા વિકાસ અધિકારીએ બહેનોને જણાવ્યું હતું. જો કે તાલુકા વિકાસ અધિકારી ખેડા દ્વારા એમની અરજી લઈ લીધી છે અને એ આગળ રજૂઆત પણ કરશે, પરંતુ તેમ છતાં તેમને માતર રોડ ખાતાની કચેરીએ જવાનું એમણે જણાવ્યું છે. એટલે આ બહેનો બધા ખેડા તાલુકામાંથી હવે માતર ખાતે આવેલી નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી મ અને મા પેટા વિભાગ ત્યાં કચેરી આવી અને અહીંયા આવેદનપત્ર આપ્યું છે, લેખિત રજૂઆત કરી છે.
અને રસ્તો કેવો ભયંકર છે એ આપણે સ્થાનિક ત્યાંના યુવાન દ્વારા આપણને એક વિડીયો પ્રાપ્ત થયો છે. સૌજન્યથી આ વિડીયો આપણે શેર કરી રહ્યા છીએ. જો કેટલો ખતરનાક રસ્તો છે અને ચોમાસામાં કેટલો દુર્ગમ બની જાય છે એ આપ જોઈ રહ્યા છો. આજે પાયાની સુવિધા, રોડ, રસ્તા, પાણી, ગટર એ સુવિધાઓ હોવી જોઈએ. અને સરકારશ્રીનો પણ ખાસ આગ્રહ હોય છે કે નાગરિકોને જનસુવિધા, જે જાહેર પાયાની સુખાકારીની સુવિધા છે એ તો અવશ્ય મળવી જ જોઈએ. તેમ છતાં ઘણી બધી જગ્યાએ આવા પ્રશ્ન છે, તો સરકારશ્રીને આપણે વિનંતી કરીએ છીએ કે જ્યાં ત્યાં પણ અંતરિયાળ ગામડામાં પણ આવી રસ્તાની અગવડ હોય, રસ્તાની સમસ્યા હોય તો એને તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે. આપણને સૌજન્યથી આ વિડીયો પ્રાપ્ત થયેલ છે અને રસ્તાની દુર્ગમ સ્થિતિ આપ જોઈ રહ્યા છો. અને આટલી મોટી સંખ્યામાં બહેનો આવા અંતરિયાળ ગામડામાંથી ખેડા તાલુકામાં અને માતર તાલુકામાં રજૂઆત માટે આવ્યા હતા. એ ઉપરથી આપ સમજી શકો છો કે પ્રશ્ન કેટલો એમના માટે પ્રાણ પ્રશ્ન હતો. તો મિત્રો, આ સાથે આપણે રોડ રસ્તા માટે વલખા મારતા કલોલી ગામના દુઃખોત્સવનો નાનકડો વિડીયો શેર કરીએ છીએ. આ વિડીયો આપને યોગ્ય લાગે તે જગ્યાએ સરકારશ્રીમાં ફોરવર્ડ કરવા વિનંતી છે, જેથી કરીને નાની કલોલીના ગ્રામજનોની આ સમસ્યાનું નિરાકરણ આવે. જય હિન્દ, વંદે ગુજરાત.